દ્વારકાધીશ એમની છત્રછાયા આપણા ઉપર છે અને એને લીધે જ આવા કંઈક પણ કાર્યો કરવાનો જે વિચાર અત્યારે આવી રહ્યો છે. એટલે પહેલાં તો ભગવાન કૃષ્ણને હું કોટી કોટી પ્રણામ કરું છું. અખિલ ભારતીય યાદવ મહાસભા એના દ્વારા જે રેજાંગલાની જે ભૂમિ છે એની માટીની એક કળશ લઈ અને એની માટીની પૂજા કરવાનો સમગ્ર ભારત વર્ષના તમામ યાદવોને આ મોકો મળ્યો છે. એ માટે પહેલાં તો અખિલ ભારતીય યાદવ મહાસભાના તમામ વડીલોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ત્યાંથી એક માટીનો કળશ નીકળે અને આપણા ઘરના ખૂણા ખૂણા સુધી પહોંચે. અને એ જ યાત્રા જ્યારે આજે amreli ને આંગણે આવી હોય ત્યારે એ યાત્રાના કન્વીનર બેન સાથે પધારેલા આંધ્રામાંથી એવા આપણા વડીલ કિરણભાઈ યાદવ તેમજ જે બધા વડીલોના સન્માન થયા, ધારે તો બધાના નામ લઈ શકું, પણ મંચ ઉપર ઉપસ્થિત amreli આહિર સમાજના અધ્યક્ષ જીતુભાઈ તેમજ amreli જિલ્લા યુવા આહિર સમાજના પ્રમુખ ભાઈ શ્રી કમલેશભાઈ, તમામ ટૂંકમાં વડીલો ગિરીશભાઈ, પ્રભાતભાઈ અને હમણાં જેના પરિવારના યુવાનો આર્મીમાં છે એવા 120 પરિવારનું અહીંયા જે સન્માન થયું, એક સાથે 120 પરિવારને તાળીઓથી વધાવો. બાપુ, આહિર સમાજનો આ કાર્યક્રમ છે, પણ જીતુભાઈ હું સાથી ઠોકીને વડીલ કહી શકું કે આ રાષ્ટ્રપ્રેમની લગો લગ હાલ્યો જાય એવો પહેલો વહેલો કોઈ કાર્યક્રમ થયો હોય તો એ આ કળશ યાત્રાનો કાર્યક્રમ થયો છે. કે રાષ્ટ્રપ્રેમ શું કહેવાય? 1962ની અંદર ચાઇનાની સામે 120 યુવાન એ 72 કલાક સુધી જો એમ કહેવાય કે લડતા હોય અને નક્કી કરી લે કે આ જેટલા છે એ કોટો પૂરો કર્યા વગર પાછું ફરવાનું નથી, અને હંમેશા એ જ હોય છે. તમારા પરિવારનો દીકરો, અને હું તો હંમેશા કહું, ઘણા માણસો લખાવે છે કે આહિર ક્ષત્રિય લખાવવું જોઈએ, પણ એ લખાવે તો ફરજિયાત એના દીકરાને કા પોલીસમાં કા મિલિટરી મોકલે, એ નક્કી છે સાહેબ. તમારા પરિવાર એક વ્યક્તિ એ રાષ્ટ્રની સેવા માટે હોવો જોવે.
આ 162માં બનેલી ઘટના એ આજે તાજી થાય અને એ માટીનો કળશ આપણા ગામમાં આવે, આપણા વિસ્તારમાં આવે. મને જીતુભાઈએ 2 દી પહેલા જ કીધું હતું, નક્કી નહોતું થઈ શકતું કે અહીંયા પહોંચાશે કે નહીં પહોંચાય, કારણ કે પરમ દિવસે કીધું, પરમ દિવસ હું દ્વારકા હતો, દ્વારકા મારી ધજા હતી, દ્વારકા ધજા દ્વારકાધીશને ચડાવીને સોમનાથ ધજા ચડાવી કાલે, અને એ બધું પૂરું કરીને રાતે 4 વાગે હું ઘરે આવ્યો. આજે એક બે જગ્યાએ જવાનું હતું, કારણ કે સાથોસાથ મને આનંદ એ છે કે આપણે amreli જિલ્લાવાળા ભાગશાળી છે કે આ કળશ યાત્રા ગણપતિ ઉત્સવમાં આવી છે, એટલે આપણા માટે તો સારામાં સારા ગણે મંડાવાના છે. અને એમાંય અહીંયા